તો ભાવનગર જિલ્લામાં થયેલા ભારે વરસાદને પગલે ધરતીપુત્રોને મોઢે આવેલો કોળિયો ઝૂંટવાઈ ગયો છે. આ સાથે જ ખરીફ સિઝનમાં તૈયાર થયેલા પાક પલળી જતા અને રવિ સિઝન માટે કરેલું વાવેતર કમોસમી વરસાદમાં ધોવાઈ ગયું છે. ધરતીપુત્રોને રાતા પાણીએ રડવાનો નોબત આવી છે. આ અવિરત વરસાદનો સૌથી વધુ ફટકો ખેડૂતોને લાગ્યો છે. ભાવનગર જિલ્લાના વિવિધ તાલુકાઓમાં મગફળી, કપાસ, ડુંગળી જેવા પાકો વરસાદી પાણીઓમાં તણાઈ ગયા છે. અનેક ખેડૂતો લાખો રૂપિયાના ખર્ચ કરીને વાવણીઓને સંભાળનું કામ પૂરું કર્યું હતું, પરંતુ અચાનક પડેલા ભારે વરસાદે, કમોસમી વરસાદે તેમની મહેનત પર પાણી ફેરવી નાખ્યું. ખેતરોમાં પાણી ભરાઈ જવાથી પાકો સડી જવાની ભીતિ ઊભી થઈ ગઈ. ખેડૂતોનું કહેવું છે કે કુદરત જાણે તેમના પર રોષે ઉતર્યો હોય તેવી સ્થિતિનું નિર્માણ પણ થયું છે. આ પરિસ્થિતિ વચ્ચે ખેડૂતો સરકાર પાસે તત્કાલિક સહાયની માંગ પણ કરી રહ્યા છે. તેઓ માંગ કરી છે કે તંત્ર તાત્કાલિક સર્વે હાથ ધરીને પાક નુકસાનની મૂલ્યાંકન કરે, વળતરની જાહેરાત કરે અને ખેડૂતોને બિયારણ, ખાતર તથા અન્ય ખેતી ખર્ચામાં રાહત આપવાની જરૂરિયાત છે. ખેતીથી માટે હિંમત મેળવવી અને તે ભાવનગર જિલ્લાના અન્નદાતાઓ હાલ આર્થિક તંગી અને કુદરતી આફતના કઠિન સમયમાં પસાર થઈ રહ્યા છે, ત્યાં સરકાર તરફથી ત્વરિત મદદની આશા વ્યક્ત કરી રહ્યા છે.
મારે પંદર સત્તર વીઘાની ખેતી છે, હું ખેડૂત છું અને બધું અત્યારે ધોવાણ થઈ ગયું છે. બધો પાક નિષ્ફળ થઈ ગયો છે. સિંગ ખેંચેલી હતી એ પાથરા પાણીમાં તણાઈ ગયા છે અને ડુંગળી તે તમે પાછળ જોઈ શકો છો કે બધી ચોંટી ગઈ છે. હવે એ કંઈ થાય નહીં, એટલે ટોટલ નુકસાન થયું છે. લગભગ દોઢથી બે લાખ આજુબાજુની મજૂરી ખર્ચ, ખેડ ખર્ચ એ બધો તેને એટલો થયો છે. પણ હવે કંઈ છે નહીં. જો સરકાર કોઈ રાહત પેકેજ બહાર પાડે અને સહાય આપે તો બીજો નવો પાક થાય, નકર નવો પાક કરવો મુશ્કેલ છે અમારે.
માંગણી શું?
માંગણી સરકારની ઈવડી ઈ જ છે કે સરકાર કંઈક રાહત પેકેજ આપે તો કંઈક નવો પાક થાય, નકર નવો પાકનું હવે કાંઈ છે નહીં અમારી પાસે. એમ હતું એટલું બધું રોકાણ કરી નાખ્યું છે.
આ પાણી ક્યાંથી આવતું હશે?
પાણી વરસાદી આ કમોસમી જ તે અને ડુંગરમાંથી થોડું થોડું આવે, એટલે પછી તો પાણી વરસાદ જ એટલો પડ્યો છે, લગભગ સાતથી આઠ ઇંચ વરસાદ પડ્યો હશે.
ખેડૂતની અત્યારે દુર્દશા ચાલી રહી છે. અમારી પહેલી પછી બધાની, એટલે જે કાંઈ ખેડૂતો માટે અને ખેડૂતને નુકસાન થયું એની માટે સરકાર જોગવાઈ કરે જલ્દી જેમ બને એમ. અને અમારો તો ડુંગળીનો પાક, મારે દસ વીઘા જમીનમાં ડુંગળીનો પાક છે, એમાં ભાવે પણ નથી અને અમારે મોલાત બગડી ગઈ આ કમોસમી વરસાદને કારણે. જીતુભાઈને એટલી જ મારી વિનંતી છે કે જે જીતુભાઈ કે જલ્દી અમને જાહેર પેકેજ કરે, અમારી પાસે પૈસા ખૂટી ગયા છે, એટલે જેમ બને એમ ઉતાવળ રાખીએ અને અમને પેકેજ જાહેર કરે, નકર અમે આમાં બરબાદ થઈ ગયેલા છીએ. અમારા છોકરાય નાના છે, કે અમારે કઈ ગામ હાટું તો બનાવ્યા નથી, પણ અમારી હાટું દેવી બનાવ્યા છે, પણ અમારે બીજો કોઈ અમારી પાસે રસ્તો નથી અત્યારે આ વરસાદના કારણે. આ છ મહિનાનું ચોમાસું છે, કેટલા મહિનાનું? છ મહિનાનું ચોમાસું છે, એટલે એની મારે મોટા મોટી.